Gir સોમનાથથી સમાચાર. વેરાવળ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં કમોસમી વરસાદ. માવઠાએ વધારી ખેડૂતોની ચિંતા. મગફળી લણવાના સમયે જ વરસાદ વરસતા ખેડૂતો ચિંતાતુર થઈ ગયા છે. ખેડૂતોની મગફળીના પાકને વ્યાપક નુકસાનની ભીતિ છે. માવઠાએ ખેડૂતોની ચિંતામાં વધારો કર્યો છે. મગફળી લણવાના સમયે જ વરસાદ વરસ્યો, જેના કારણે ખેડૂતો ચિંતાતુર થઈ ગયા છે. જો કે હવામાન વિભાગ, હવામાન નિષ્ણાત તરફથી પણ કહેવામાં આવ્યું હતું, અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે કે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસશે અને આગાહી વચ્ચે ગીર સોમનાથના વેરાવળના ગ્રામ્ય વિસ્તારોમાં માવઠું વરસ્યું. પરિણામે ખેડૂતો ચિંતિત થઈ ગયા છે. શહેરી વિસ્તારોમાં તો બફારો ઓછો થશે, પણ ગ્રામ્ય વિસ્તારમાં જ્યારે ખેડૂતો માટે ખૂબ મહત્વનો સમય મગફળી લણવાનો, એ જ વખતે વરસાદ વરસતા નુકસાન જવાની ભીતિ છે. અમારા સંવાદદાતા અર્જુન પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. અર્જુન, વેરાવળમાં કયા કયા વિસ્તારોમાં વરસાદ છે?
ચોક્કસથી આપને જણાવી દઉં તો વેરાવળ શહેર અને ગ્રામ્ય પંથકમાં અચાનક જ બપોરે વરસાદ છે તે શરૂ થયો છે. ખાસ કરીને આ વરસાદ જે કમોસમી વરસાદ છે તેણે ખેડૂતોની ચિંતામાં વધારો કર્યો છે, કારણ કે અત્યારે મગફળી સહિતના જે પાક છે તે લણવાનો સમય ચાલી રહ્યો છે અને ત્યારે જ આ અચાનક જે વરસાદ છે વરસ્યો છે તેને લઈને ખેડૂતોમાં ક્યાંક ને ક્યાંક ચિંતાનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વેરાવળના કાજલી હોય, સુત્રાપાડા ફાટક હોય, સોનારિયા હોય સહિતના વિસ્તારમાં અચાનક જ વરસાદ છે તે શરૂ થયો હતો અને તે આ વરસાદે ખેડૂતોની ચિંતામાં ક્યાંક ને ક્યાંક વધારો કર્યો છે. જી
અર્જુન, આભાર જાણકારી આપવા માટે.